પપ્પા, સામાન? તમે મને ઘરમાંથી બહાર કાઢી રહ્યા છો પપ્પા? મહેતાજી, પપ્પા મજાક કરી રહ્યા છે ને? ના પપ્પા, હું બહાર ક્યાં જઈશ? અરે મિસ્ટર શ્રીકાંત શાહનો દીકરો બહાર રસ્તા ઉપર રખડશે? ના પપ્પા, પ્લીઝ મને ઘરમાંથી બહાર નહીં કાઢો. હું તમારા આગળ હાથ જોડું છું, મને ઘરમાંથી બહાર નહીં કાઢો. હું તમારા પગે પડું છું, મને ઘરમાંથી બહાર નહીં કાઢો પપ્પા. મને ઘરમાંથી બહાર નહીં કાઢો. તમને શું લાગે, હું આવી રીતે રડીશ? હે? નેવર. અરે તમે ભૂલી રહ્યા છો કે તમારી જ વસિયત પ્રમાણે મારા 18 વર્ષના થતા આ તમામ પ્રોપર્ટી મારા નામે થઈ જશે. અને ઇનફેક્ટ તમે એ પણ ભૂલી રહ્યા છો કે ગઈકાલે જ મારો 19મો જન્મદિવસ હતો. કઈ વાંધો નહીં, અત્યારે સેલિબ્રેટ કરીએ. Happy birthday to me, happy birthday to me. Come on, come on Mehtaji. Happy birthday dear Siddharth, happy birthday to me. હા હા, તો મિસ્ટર શ્રીકાંત શાહ. ઓહ, ના ગમ્યું? કયા નામે બોલાવું તમને? હા, મિસ્ટર પરમ પૂજ્ય પિતાશ્રી, બરોબર? હા, તો પરમ પૂજ્ય પિતાશ્રી, તમે અત્યારે જે સ્ક્વેર મીટર ફૂટના જમીનના ટુકડા પર ઊભા છો ને, એ પણ મારા નામે છે. તમારે અહીંયા રહેવું હોય તો મને કશું વાંધો નથી, પણ જો તમારે જવું જ હોય ને તો દરવાજા ખુલ્લા છે. અને હા મહેતાજી, જો કદાચ એમને જવું જ હોય ને તો જરા સામાન પેક કરવામાં એમની મદદ કરી દેજો. શું છે કે બિચારા ઘરડા થઈ ગયા છે નહીં? અને હા વૃંદા, શું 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 પ્રોબ્લેમ શું છે તમને વૃંદાથી? હે મહેતાજી, મેં જ્યારે જ્યારે વૃંદાને જોઈ છે ને, બિચારી બધા જોડે હળી મળીને રહે છે, પણ ખબર નહીં આ માણસને શું પ્રોબ્લેમ છે એનાથી. તમારે જે પણ પ્રોબ્લેમ હોય, હું ગઈકાલે વૃંદા સાથે લગ્ન કરવા જઈ રહ્યો છું. અને હા, તમારે જરૂર આવવાનું છે. શું છે કે તમારા ફેવરેટ મુંદીના લાડુ બનાવડાવે છે. આવશો ને? નહીં આવો? ચાલશે. આ તો શું, આવો તો સારું, નહીં તો જય શ્રી કૃષ્ણ. ચલો હવે મારે લેટ થાય છે, ઓફિસ જવાનું છે. અરે ઓફિસ પણ મારા નામે છે જ ને. અરે હા મહેતાજી, પેલી વાત ભૂલતા નહીં, સામાન પેક કરાવવાની.